ડીસા તાલુકાની ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીએ વધુ એક માનવતાભર્યું કાર્ય કર્યું છે. રેડ ક્રોસ સોસાયટી દ્વારા રેફ્રિજરેટેડ મોર્ચ્યુરી બોક્સનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ સુવિધા ડીસા તાલુકાના જરૂરિયાતમંદ લોકો માટે ટોકન દરે ઉપલબ્ધ રહેશે. આ શીત સબ પેટી કાયમી ધોરણે ભણસાલી હોસ્પિટલ ડીસા ખાતે રાખવામાં આવી છે. જે કોઈને પણ તેની જરૂરિયાત હોય તેઓ ભણસાલી હોસ્પિટલનો સંપર્ક કરી શકે છે. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના ચેરમેન પ્રકાશભાઈ રમેશચંદ્ર ઠક્કરના શુભ હસ્તે આ લોકાર્પણ વિધિ સોસાયટીના અન્ય અધિકારીશ્રીઓ, કારોબારી કમિટીના સભ્યો અને ડીસા કેમિસ્ટ એસોસિએશનના સભ્યોની ઉપસ્થિતિમાં સંપન્ન થઈ હતી. Indian red cross society Deesa તાલુકા શાખા દ્વારા શરૂ કરવામાં આવેલી આ સુવિધા મૃતકના પરિવારજનોને મુશ્કેલ સમયમાં ઘણી મદદરૂપ થશે.
નમસ્કાર સાથી મિત્રો, હું મોતીલાલ અસનાની, Indian Red Cross Society Deesa branch વતી ડીસા તાલુકાની જાહેર જનતાના જનહિતાર્થે અત્રે અમે શીત સબપેટીનું લોકાર્પણ કરેલ છે, જે ગાંધી લિંકન હોસ્પિટલ ખાતે કાયમી ખાતે 24/7 365 દિવસ ઉપલબ્ધ રહેશે અને એનો અમે કોઈ પણ ચાર્જિસ લેવાના નથી. ફક્ત લાવવા લઈ જવા પેટે 500 રૂપિયા દૈનિક અને 2000 ડિપોઝિટમાં ડીસાના તાલુકાની જાહેર જનતા આનો લાભ લઈ શકે છે. જ્યારે પણ એનો લાભ લેવો હોય ત્યારે નીચે આપેલ મોબાઈલ નંબર ઉપર ફોન કરશો તો આપને સર્વે વિગતે માહિતી મળશે. અસ્તુ, જય રેડક્રોસ.